ધારી પોલીસ વિભાગ દ્વારા માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી એસટી ડેપો ખાતે યોજાઈ હતી. આ કાર્યક્રમ ધારી પોલીસ વિભાગના પીએસઆઈ રાઠોડ મેડમના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. કાર્યક્રમનો મુખ્ય હેતુ માર્ગ સલામતી અને વાહન ચાલકોની સુરક્ષા અંગે જાગૃતિ લાવવાનો રહ્યો હતો. પોલીસ કર્મચારીઓની સાથે સાથે મોટી સંખ્યામાં નાગરિકો પણ આ કાર્યક્રમનો ભાગ લીધો હતો. માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત તજજ્ઞો દ્વારા મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા લોકોને ટ્રાફિક નિયમોના પાલન કરવાની અપીલ પણ કરવામાં આવી હતી.
મારું નામ સુરેશભાઈ ગોંડલિયા, આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર, ધારી ડેપો. આજ રોજ તારીખ 6/1ના રોજ માર્ગ સલામતી અંગેના જે અહીંયા અમારા સ્થાનિક પીએસઆઈ શ્રી રાઠોડ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ડ્રાઈવર, કંડક્ટર તેમજ બધો મિકેનિક સ્ટાફ, જે આજનો જે સ્ટાફ બધો ઉપસ્થિત રહી અને શ્રી રાઠોડ સાહેબે અમને રોડ સેફ્ટી માટેના ધારી ડેપોમાં તમામ ડ્રાઈવર, કંડક્ટર માટે બહુ સારી એવી એમણે સૂચના આપેલ હતી અને બધા પણ સૂચનાઓનું અમલ પણ કરશે એવી અમે અહીંથી આપીએ છીએ.